બોડેલીના ચાચક વિસ્તારમાં ગાયત્રીનગર સોસાયટીમાં 3 વર્ષની બાળકી પર સુવરનો હુમલો. બાળકને ખેંચી જતા સ્થાનિકોએ મહામુસીબતે બચાવી. સુવરના હુમલાની ઘટનાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બોડેલીની આસપાસ ફરતા સુવરના ટોળાને જંગલમાં છોડવા માટેની માંગ કરવામાં આવી. બોડેલીના ચાચક વિસ્તારમાં આવેલા ગાયત્રીનગરમાં એક 3 વર્ષ કરતા નાની બાળકી ઘર પાસે રમી રહી હતી, ત્યારે એક સુવરે અચાનક તેના ઉપર હુમલો કર્યો. સુવરે બાળકીને મોઢામાં લઈ ખેંચી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો અને મોઢામાં લઈ ભાગવા લાગ્યો હતો. 15 જેટલા સ્થાનિકોએ બાળકીને છોડાવવાના ઘણા પ્રયાસો બાદ તેઓએ મહામુસીબતે બાળકીને બચાવી લીધી હતી. બાળકીને તાત્કાલિક બોડેલીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં તબીબો દ્વારા સ્પેશિયલ ઇન્જેક્શન આપીને સારવાર આપવામાં આવી હતી. રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટા ઉદેપુર.
हम बर्तन धो रहे थे, हमारी छोकरी को पकड़ के ले गया भुंड।
हाँ, फिर क्या हुआ?
पकड़ के ले गए, इन सब ने ढीले मार के छुड़ाया, हॉस्पिटल ले गए, एक सुई लगाई।
અહીંયા છે ને તો આ છોકરું આ વાસણ ધોતા હતા અને છોકરું પાસે હતું તો ભૂંદરું અહીંયા આવીને ખેંચીને લઈ ગયું, છેક સુધી લઈ ગયું. તો પછી બધા ભેગા થઈને પથરા માર્યા ને તોય છોડ્યું ના. કેટલા પથરા માર્યા ત્યારે પછી છેક દૂર જઈને છોડ્યું એને.
કેટલાક લોકો છોડવા પડ્યા હતા?
બધા 15 15 જણા જ હતા ફળિયાના. ને પેલું બે બચ્ચા લઈ ગયા બકરાના, તો તે બી ના છોડ્યા, મળી ગયા. આમાં છોકરું મળી જાય તો શું કરવાનું? કેટલોક તોરણ તોરણ મૂકી ગયા છે અહીંયા.
તમે
પેલું વચમાં એક ભૂંડરું ડિલિવરી કર્યું, એ બચ્ચો એ કર્યું તો આઠ બચ્ચો વાળું લઈ ગયા ને તો પાછા બીજા દિવસે છોડી ગયા.
શું નામ તમારું?